નમસ્તે, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદના એક હૃદયસ્પર્શી અને પ્રેરણાદાયી સમાચાર. આ વાર્તા છે દાહોદ એસટી બસ સ્ટેશનના કર્મચારીઓની સરાહનીય કામગીરી, જેમણે એક મુસાફરની મદદ કરી ઈમાનદારીનું ઉજ્જવળ ઉદાહરણ પૂરું પાડ્યું. ચાલો જાણીએ શું છે આ બ્રેકિંગ ન્યૂઝ. બડવાનીથી અમદાવાદ જતી એક એસટી બસ દાહોદ બસ સ્ટેશન પર રોકાઈ. આ દરમિયાન એક મુસાફર બસમાં પોતાના પૈસા ભરેલ પાકીટ મૂકી શૌચાલય જવા ગયો, પરંતુ તે પાછો ફરે તે પહેલા જ બસ ઉપડી ગઈ. ગભરાયેલા મુસાફરે તુરંત જ દાહોદ બસ સ્ટેશનના કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો અને સમગ્ર ઘટનાની જાણ કરી. અહીંથી શરૂ થાય છે દાહોદ એસટી કર્મચારીઓની પ્રશંસનીય કામગીરી. કંટ્રોલ રૂમના કર્મચારીએ તાત્કાલિક બસ ડ્રાઈવર સાથે સંપર્ક કર્યો અને બસને લીમખેડા બસ સ્ટેશન પર રોકાવી. લીમખેડા બસ સ્ટેશનના કંટ્રોલરની હાજરીમાં મુસાફરની પૈસા ભરેલ બેગ શોધી કાઢવામાં આવી અને તેને સુરક્ષિત રીતે મુસાફરને પરત કરવામાં આવી. પોતાની બેગ અને તેમાંના પૈસા પરત મળતા મુસાફરે દાહોદ એસટી બસ સ્ટેશનના કર્મચારીઓ, બસ ડ્રાઈવર અને કંડક્ટરનો હૃદયપૂર્વક આભાર માન્યો. આ ઘટના એક ઉજ્જવળ ઉદાહરણ છે કે ઈમાનદારી અને ફરજની લાગણી આજે પણ જીવંત છે. આવા પ્રેરણાદાયી હકારાત્મક સમાચારો માટે અમારી ચેનલ DTV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. તમારો પ્રતિસાદ અમને ખૂબ મહત્વનો છે. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.
મારું નામ પરમાર મનોજકુમાર પરાગભાઈ, ડ્રાઈવર, બેજ નંબર 236, ચંડોળા ડેપો. આજે મારો રૂટ બડવાનીથી અમદાવાદ હતો, જ્યાં એક પેસેન્જર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ છે. તે પેસેન્જર પેસેન્જર ભરતા દાહોદમાં ઉતરી ગયેલ, જેમની બેગ રહી જતા માલુમ થયેલ. બેગ તપાસ કરતા એમાં મિનિમમ 2 લાખ જેટલી રોકડ રકમ હતી, જે રકમ અમે લીમખેડા કંટ્રોલ પોઈન્ટમાં આવી જાણ કરી, એમને માલુમ થતાં એ પેસેન્જરને અહીંયા પરત બોલાયેલ છે. જે પેસેન્જર આવે તેને 2 લાખ રૂપિયા જેટલી રકમ અમે પરત કરીશું.
મારું નામ પરમાર મહેશભાઈ ધુળાભાઈ, બેચ નંબર 44, ચંડોળા ડેપો. આજ રોજ મારી ડ્યુટી બડવાણીથી અમદાવાદ રૂટમાં હતી. ત્યારબાદ એક મુસાફર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ. એ મુસાફર કયા વગર દાહોદ બસ સ્ટેન્ડમાં 11 વાગ્યાના ટાઈમે ઉતરી ગયેલ અને 11:10 વાગે અમારી બસ દાહોદથી નીકળેલ, પરંતુ એ મુસાફર ત્યાં બસમાં આવેલ ન હતો. લીમખેડા પહોંચતા દાહોદ કંટ્રોલ પોઈન્ટથી ફોન આવ્યો કે એક મુસાફર રહી ગયેલ છે, તો એનો સામાન તે બસમાં જ, તો બસમાં તપાસ કરતા એ મુસાફરની એક બેગ મળી આવેલ છે. એમાં કુલ અંદાજિત 2 લાખ રૂપિયા રકમ મળેલ. તો એ રકમ લીમખેડા કંટ્રોલ પોઈન્ટ ઉપર જમા કરાવેલ અને એ મુસાફરને ત્યાં કોન્ટેક્ટ કરીને બોલાવી અને એને 2 લાખ રૂપિયા રકમ રૂબરૂ પરત કરેલ છે.